તમે જાણો છો કે ભગવાન શંકરના પ્રિય રુદ્રાક્ષને ખોટી રીતે પહેરવામાં આવે તો એ શિવકૃપાને નહીં પણ દુર્ભાગ્યને આમંત્રણ આપે છે. હા, એવી ભૂલો જે સામાન્ય જણાય છે, પણ તેને કારણે શરીર પર રોગના પ્રભાવો વધી શકે છે, મન અસ્વસ્થ થઈ શકે છે, વ્યવસાય ધંધામાં અચાનક હાનિ થઈ શકે છે અને ઘરમાં નકારાત્મકતા ઘૂસી શકે છે. પણ જરા થંભો, એ જ રુદ્રાક્ષ જો યોગ્ય શાસ્ત્રોક્ત રીતથી ધારણ કરવામાં આવે તો એ તમારા જીવનમાં એવા ચમત્કાર કરાવી શકે છે જેને તમે આજે કલ્પના પણ ના કરી શકો. શું તમે જાણો છો કે રુદ્રાક્ષ પહેરતી વખતે શું બોલવું જોઈએ, કયા દિવસે પહેરવો શ્રેષ્ઠ ગણાય અને શું એવી રીત કઈ છે જે શરીરમાં આત્મિક ઉર્જા અને રોગ પ્રતિકારક શક્તિ એકસાથે ઊભી કરે? શિવ મહાપુરાણ, સ્કંદપુરાણ અને પદ્મપુરાણમાં સ્પષ્ટ રૂપે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે રુદ્રાક્ષ માત્ર ગળામાં પહેરવાની વસ્તુ નથી, તે એક જીવંત ઉર્જા છે, શિવજીના અંશથી ઉદ્ભવેલી એવી દિવ્ય શક્તિ જે જીવનમાં ચમત્કારિક ફેરફારો લાવી શકે છે. આજે અમે તમારી સાથે શાસ્ત્રોમાંથી લીધી માહિતી અને ઋષિમુનિઓના ઉપદેશ પર આધારિત એવી 7 શ્રેષ્ઠ રીતો શેર કરવા જઈ રહ્યા છીએ, જે મુજબ જો તમે રુદ્રાક્ષ ધારણ કરો છો તે તમારું નસીબ જ બદલી નાખે એટલું જ નહીં, પણ તમારા આત્મા અને શરીર વચ્ચેનો સારો સંતુલન બનાવે, ધંધામાં વૃદ્ધિ કરાવે, ઘરમાં શાંતિ અને સંતાન સુખ આપે અને મનમાં અજોડ એકાગ્રતા ઉપજાવે. આજે જે રીત શીખશો એ છે ક્યારે પહેરવો રુદ્રાક્ષ, કેવી રીતે પહેરવો, કઈ દિશામાં ધારણ કરવો, કઈ પદ્ધતિથી એને અભિષેક કરાવવો, શું બોલવું અને શું ટાળવું, કેવી રીતે એને એનર્જેટિક રાખવો અને કઈ ભૂલો છે જે તમારું સર્વનાશ પણ કરી શકે. મિત્રો, જો તમે સાચા શિવભક્ત હો તો આ વીડિયો તમારા માટે એક આધ્યાત્મિક દ્રષ્ટિનો કિલ્લો સાબિત થઈ શકે છે, કારણ કે આજથી તમારા જીવનમાં રુદ્રાક્ષ માત્ર આભૂષણ નહીં પરંતુ આશીર્વાદ બનીને રહે એવી પદ્ધતિ અમે સમજાવવા જઈ રહ્યા છીએ. વીડિયો છેલ્લે સુધી જુઓ, નહીતર એક રુદ્રાક્ષની ભૂલ તમારું જીવન ઊંધું પાડી શકે છે અને એક સાચી રીત તમારું ભાગ્ય બેફામ ગતિએ ચમકાવી શકે છે. રુદ્રાક્ષ ધારણ કરવાનો યોગ્ય સમય અને દિશા જાણો વિગતવાર શાસ્ત્રોક્ત રીતથી. મિત્રો, રુદ્રાક્ષ એ માત્ર એક પવિત્રતા વાસ્તવિકતા નહીં પણ શિવજીના તત્વનું જીવંત પ્રતીક છે. એને ધારણ કરવાનો સમય અને દિશા બંનેમાં ખૂબ જ ગૂઢ રહસ્ય છે. શાસ્ત્રો કહે છે, જેમ દૂધ પીવામાં પણ યોગ્ય સમય છે તેમ રુદ્રાક્ષ પણ સમય જોઈને જ ધારણ કરવો જોઈએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા તમારા ઉપર સદાય રહે તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો.
સર્વશ્રેષ્ઠ સમય કે જ્યારે રુદ્રાક્ષ પહેરો તો તેના લાભો અનેક ગણા વધી જાય. પહેલું છે શ્રાવણ માસના દરેક સોમવાર. શ્રાવણ માસ શિવજી માટે ખૂબ પ્રિય છે. આ માસમાં શિવ તત્વ પૃથ્વી પર વિશેષ રીતે સક્રિય રહે છે. એટલેથી જ જો તમે શ્રાવણ માસના સોમવારે રુદ્રાક્ષ પહેરો છો તો એ માત્ર શરીરમાં ઉર્જા ભરે છે, પરંતુ મન, વાણી અને કર્મ ત્રણેયમાં પવિત્રતા લાવે છે. ખાસ કરીને સવારે સ્નાન કર્યા પછી શાંત ચિત્તે ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરીને ગંગાજળ અને દૂધથી રુદ્રાક્ષને શુદ્ધ કરીને પહેરો. બીજું, મહાશિવરાત્રિનો પાવન દિવસ. મહાશિવરાત્રિ એ રુદ્ર તત્વના જાગૃત થવાનો દિવસ છે. આ દિવસે કરેલું કોઈ પણ શિવ તત્વથી જોડાયેલું કર્મ એ અનેક ગણા ફળો આપે છે. રુદ્રાક્ષને શિવલિંગ પર ચઢાવી ફરીથી ધારણ કરવાથી જીવનમાં તીવ્ર શ્રદ્ધા, શક્તિ અને શાંતિ પ્રવેશ કરે છે. ત્રીજું છે પૂર્ણિમા અને અમાવસ્યા. પૂર્ણિમા એ પ્રકાશનું પ્રતીક છે અને અમાવસ્યા એ અંધકારનું. આ બંને તિથિઓ તત્વો બદલવાની ક્ષમતા ધરાવે છે. આ દિવસે રુદ્રાક્ષ ધારણ કરવાથી તે શરીરમાં સંતુલન લાવે છે, ભૌતિક, માનસિક અને આધ્યાત્મિક સ્તરે. રુદ્રાક્ષ ધારણ કરતા પહેલાં ઘરમાં ધૂપ દીપ કરીને ઘરનું શાંતિનું વાતાવરણ બનાવો. ચોથો દિવસ છે પ્રદોષ વ્રતનો દિવસ. દર મહિનાના કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષના ત્રયોદશી તિથિએ આવતો પ્રદોષ વ્રત પણ ખૂબ જ પાવન માનવામાં આવે છે. આ દિવસે રુદ્રાક્ષને દૂધમાં ભૂંજી પાણીથી ધોઈને શિવલિંગ પર ચઢાવ્યા પછી તેને ધારી લેજો. એ તમામ પાપોને દૂર કરે છે અને જીવનમાં અચાનક લાભ આપે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારા ઉપર રહે તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. દિશાનું પણ ખૂબ જ મહત્ત્વ છે. જ્યારે તમે રુદ્રાક્ષ પહેરો છો ત્યારે તમારા શરીર અને મન બંનેમાં શક્તિ પ્રવેશ કરતી હોય છે, એટલે દિશા ખોટી હોય તો તેનું પરિણામ કમજોર થઈ શકે છે. શાસ્ત્રો કહે છે કે પૂર્વ દિશા પ્રકાશ અને નવા ઉગમનું પ્રતીક છે. પૂર્વ દિશા તરફ મુખ રાખીને શિવજીનું સ્મરણ કરીને ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જપ કરીને રુદ્રાક્ષ ધારણ કરશો તો રુદ્રાક્ષમાં રહેલી પ્રાણશક્તિ સક્રિય બને છે. ધ્યાન રાખો કે એ સમયે તમારા શરીર ઉપર સફેદ કે લાલ કલરના કપડાં પહેરેલા હોય, ઘરમાં શાંતિ હોવી જોઈએ અને ટીવી, મોબાઈલ બંધ રાખીને એકાગ્ર ચિત્તથી ધારણ કરજો. રુદ્રાક્ષ ધારણ કરવાના આ દિવસો અને દિશા એ માત્ર શારીરિક ઉર્જા જ નહીં પણ આત્માની તીવ્ર જાગૃતિ તરફ એક મોટું પગથિયું બની શકે છે, જો તમે શ્રદ્ધા અને શાસ્ત્રોક્ત રીતથી તેને અનુસરો.
ભાગ બીજો, પહેલાં શુદ્ધિકરણ કરવું શા માટે આવશ્યક છે? મિત્રો, રુદ્રાક્ષ ફક્ત એક આભૂષણ તો નથી, એ એક જીવંત ઉર્જા છે, એક શક્તિશાળી તત્વ છે જે શિવજીના અવયવોથી નીકળેલા આંસુમાંથી ઉત્પન્ન થયું છે. અને એવી તીવ્ર ઉર્જા ધરાવતી વસ્તુને તમે સીધા શરીર સાથે જોડો છો? એવું નહીં થાય. જ્યારે પણ તમે નવો રુદ્રાક્ષ ખરીદો તો સૌથી પહેલાં તેનું શુદ્ધિકરણ કરવું અત્યંત આવશ્યક છે. એના પર પહેલાંના લોકોએ સ્પર્શ કર્યો હોય છે. પેકિંગ દરમિયાન તેની તત્વશક્તિ નિષ્ક્રિય થઈ ગઈ હોય છે. તેથી પહેલાં તેને પવિત્ર દૂધ અને ગંગાજળમાં પલાળી દો. જો ગંગાજળ ઉપલબ્ધ ન હોય તો તુલસી નાખેલું પાણી પણ ચલાવી શકાય. પછી એ પર લાલ ચંદન લગાવો. લાલ ચંદન શિવનો પ્રિય ચંદન છે. આ થતી વખતે ઓમ નમઃ શિવાયના જપ સાથે તેના મંત્ર શક્તિને સક્રિય કરો. હવે એ રુદ્રાક્ષને શિવલિંગ પર ચઢાવો. શિવલિંગ એટલે ઉર્જાનું શાશ્વત કેન્દ્ર. જ્યારે રુદ્રાક્ષ તેમાં વિલીન થાય છે ત્યારે તેમાં ફરીથી જીવનશક્તિ પ્રવાહિત થાય છે. પછી એ રુદ્રાક્ષને પાછો લઈ પોતાના મસ્તક પર સ્પર્શ કરાવો. એનાથી એ શક્તિ તમારું ત્રીજું નેત્ર સાથે જોડાઈ જાય છે. અને હવે તેને ગળામાં પહેરવા માટે તૈયાર ગણો, કારણ કે રુદ્રાક્ષ ફક્ત ધારણ કરવું એવી ચીજ રહી નથી. હવે એ તમારા માટે એક આધ્યાત્મિક રક્ષણ કવચ બની ગયું છે. ભાગ ત્રીજો કે રુદ્રાક્ષ કઈ બાજુ પહેરવી? પુરુષો અને સ્ત્રીઓ માટે અલગ અલગ નિયમો છે. મિત્રો, રુદ્રાક્ષ ધારણ કરવો પણ ધર્મશાસ્ત્રમાં એક વિધિ છે, માત્ર પહેરવાનું નહીં. કેવી રીતે, કઈ બાજુ, ક્યાં પહેરવું એ બહુ મહત્વ ધરાવે છે. પુરુષો માટેના નિયમો. શિવ તત્વના અનુયાયી તરીકે પુરુષોએ જમણા હાથમાં રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. શાસ્ત્રો અનુસાર પુરુષોમાં જમણો હાથ સૂર્ય તત્વ તરીકે ગણાય છે. જો તમે રુદ્રાક્ષના દાણાનું કંગન પહેરતા હો તો જમણા હાથમાં પહેરો અને ગળામાં પહેરતા હો તો એમ પણ ચાલે, પણ ધારણ સમયે મંત્રોચ્ચાર સાથે કરો. સ્ત્રીઓ માટે નિયમો. સ્ત્રીઓનું તત્વ ચંદ્ર તત્વ ગણાય, એટલે કે શીતળ, ધારણ શક્તિ ધરાવતું હોય છે. તેથી સ્ત્રીઓએ ડાબા હાથમાં રુદ્રાક્ષ ધારણ કરવો વધારે યોગ્ય ગણાય છે. શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે સ્ત્રીઓએ રજોભાવના દિવસોમાં એટલે કે માસિક ધર્મકાળ દરમિયાન રુદ્રાક્ષ ઉતારી દેવો જોઈએ. એ દિવસો શારીરિક અને માનસિક રીતે વિચિત્ર ઉર્જા સાથે જોડાયેલા હોય છે અને એ તબક્કે રુદ્રાક્ષ ધારણ કરવાથી તેની પાવર ખોટી દિશામાં જાય છે. કેટલાક પુરાણામાં ઉલ્લેખ છે કે સ્ત્રીઓ માટે ગળામાં ધારણ કરી શકાય તેવી ચેન સ્વરૂપે રુદ્રાક્ષ શ્રેષ્ઠ ગણાય છે. જેમાં 5 મુખવાળું રુદ્રાક્ષ હોય તો તત્વ વધુ સક્રિય રહે છે. ખાસ નોંધ કરજો, જો તમે યોગ, ધ્યાન કે પૂજા અર્ચના કરતા હો તો રુદ્રાક્ષને સીધો શરીર સાથે પ્રવેશ કરાવવો શ્રેષ્ઠ છે. અને દર વખતે પહેરતા પહેલાં મનની શ્રદ્ધા અને શિવ નામના જપ સાથે તેની ઉર્જાને જાગૃત કરો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા તમારે પર સદાય રહે તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. હવે રુદ્રાક્ષ ધારણ કરતી વખતે મંત્ર જાપ કરવો કેમ જરૂરી છે એ જાણીએ. મિત્રો, રુદ્રાક્ષ માત્ર એક બીજ નહીં, પરંતુ એ ભગવાન શંકરના શરીરથી પ્રગટેલી પવિત્ર તત્વકારક વસ્તુ છે. તેને ધારણ કરવી એ એક આધ્યાત્મિક ક્રિયા છે, પરંતુ જો આપણે તેને ધારણ કરતી વખતે સાચો મંત્ર જાપ ન કરીએ તો એ તત્વ અવિકસિત રહી જાય છે. જેમ કે વીજળીના વાયર હોય અને વીજ પુરવઠો ન હોય. કયો મંત્ર જપવો? જ્યારે તમે રુદ્રાક્ષ પહેરો છો ત્યારે નીચે આપેલા મંત્રનો જાપ અવશ્ય કરો. ઓમ હા હી હુ નમઃ શિવાય. આ મંત્રમાં છુપાયેલ છે તત્વશક્તિ. હા મનને નિવારક બનાવે છે. હી આંતરિક શક્તિને જાગૃત કરે છે. હો ચૈતન્ય ઉર્જા આપે છે. નમઃ શિવાય શિવશક્તિને નમન કરે છે. કેટલી વાર જપવો આ મંત્ર? રોજ સવારના પવિત્ર સમયે આ મંત્રનો 108 વાર જપ કરો, કારણ કે 108 એ બ્રહ્માંડની સંપૂર્ણતા દર્શાવતો અંક છે. હવે આ મંત્રથી થાય છે શું? આ મંત્રથી રુદ્રાક્ષ સક્રિય થાય છે, તમારા ચક્રો પર અસર કરે છે, નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે, શરીરમાં સકારાત્મક વીજ પ્રવાહો સર્જાય છે, માનસિક શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ મળે છે. જેમ શિવજીના જપથી ભસ્મમાં પણ તત્વ આવે છે, તેમ મંત્ર જાપથી રુદ્રાક્ષમાં શક્તિ પ્રવેશે છે. તેથી શ્રદ્ધાપૂર્વક જપ કરો, વિચારોથી નહીં, ભાવની ભક્તિથી કરો. પાંચમો ભાગ છે કે રુદ્રાક્ષ ધારણ કરતી વખતે કઈ ભૂલો ટાળવી જોઈએ. મિત્રો, શિવ મહાપુરાણ અને અન્ય શાસ્ત્રોમાં સ્પષ્ટ લખેલું છે કે રુદ્રાક્ષ ધારણ કરતી વખતે સાધના જેવી છે અને સાધના કરતી વખતે કેટલીક જગ્યાઓ, પરિસ્થિતિઓ અને ક્રિયાઓથી દૂર રહેવું જરૂરી છે. રુદ્રાક્ષ એક જીવંત ઉર્જા હોય છે, તેથી એને દરેક જગ્યાએ લઈ જવા એ યોગ્ય નથી. તો હવે જોઈએ એ 5 પ્રકારની જગ્યા કે પરિસ્થિતિ જ્યાં રુદ્રાક્ષ પહેરીને જવું મનાય છે. પહેલું છે સ્મશાન અથવા અંત્યેષ્ટિ સ્થળ, જ્યાં કે મૃતદેહનું સ્થાન. મૃતદેહવાળું સ્થાન તામસિક ઉર્જાથી ભરેલું હોય છે. ત્યાં પુત્રદહક લાગણી, દુઃખ અને નિર્વાણની અંતિમ પ્રક્રિયા ચાલે છે. રુદ્રાક્ષ, જે સત્વગુણ અને આધ્યાત્મિક ઉર્જાનું પ્રતીક છે, તે તામસિક વિસ્તારોમાં જતાં તેની ઉર્જા ખોટી રીતે શોષાઈ શકે છે. જો જવું જ પડે તો પછી તેને ઉતારીને રાખો અને પછી પુનઃ અભિષેક કરો. બીજું છે પ્રસૂતિ સ્થાન અથવા નવા બાળકનો જન્મ થયેલ ઘર, સૂતક સ્થળ. નવો જીવ જન્મ ત્યારે પણ એક પ્રકારનું સૂતક લાગુ થાય છે. એ સમયે માતાના શરીરમાંથી ખાસ પ્રકારની શરીર શક્તિ બહાર જાય છે અને મરજાતી તત્વ વધુ સક્રિય હોય છે. આવા સમયે પણ રુદ્રાક્ષ ધારણ કરવું મનાય છે.
મદિરા વેચતા સ્થાન, પાન, હુક્કા કે તમાકુ વેચાણના વિસ્તારો. મિત્રો, રુદ્રાક્ષ એ એક જીવનદાયી તત્વ છે અને જે સ્થળે શરીરને બરબાદ કરતી ચીજો વેચાય છે તેવા તામસિક સ્થળે એ પવિત્ર તત્વને લઈ જવું શાસ્ત્ર વિરોધી છે. તેની ઉર્જા દુર્બળ બને છે અને ઘણીવાર નકારાત્મકતા ખેંચી લે છે. ચોથું સ્થળ, જુગારના સ્થળ અથવા અનૈતિક પ્રવૃત્તિના વિસ્તારો. જ્યાં ધર્મવિરોધી પ્રવૃત્તિઓ ચાલે છે એવા સ્થળે રુદ્રાક્ષ લઈ જવી એ એની શૌર્ય અને પવિત્રતાનું અપમાન ગણાય છે. રુદ્રાક્ષને ત્યાં લઈ જવાથી તે તમારી સાથે પાપની ભાગીદાર બની જાય છે, જે તમારું પાપ ફળ વધારે છે. પાંચમું, અતિ ગંદા અથવા અશુદ્ધ સ્થળો. જે સ્થળે નિયમિત ગંદકી હોય, શૌચાલય નજીક હોય અથવા જીવહિંસા થયેલી હોય એવા સ્થળોએ પણ રુદ્રાક્ષ પહેરવી યોગ્ય નથી. શિવપુરાણ મુજબ રુદ્રાક્ષને દૂષિત અવસ્થા સુધી લઈ જવું એ તેને નિષ્પ્રભ બનાવી શકે છે. પછી શું કરવું જો આવી જગ્યાએ જઈએ તો? જો તમે અજાણતા આવા સ્થળે જઈ પડો તો ઘરે આવ્યા પછી પહેલું તો રુદ્રાક્ષને દૂધ, ગંગાજળથી સાફ પાણીથી ધોઈ લો. બીજું, તેમાં થોડુંક સરસોનું તેલ લગાવો. ત્રીજું, ઓમ નમઃ શિવાયના જપ સાથે શિવજીને અર્પણ કરો. ચોથું, પછી ફરીથી ધારણ કરો. મિત્રો, રુદ્રાક્ષ એ ફક્ત એક પવિત્ર દાણા નહીં, એ તમારી સાથે એક આધ્યાત્મિક દોરીથી જોડાયેલું એક જીવંત શક્તિ છે. જેમ માને પોતાના બાળક માટે નિયમો રાખવામાં આવે છે, એમ રુદ્રાક્ષ માટે પણ શાસ્ત્રીય રીતે રીતરિવાજો આપ્યા છે. જેમ પાલન કરશો તો ભગવાન શિવની કૃપા અવશ્ય મળશે. ભાગ 6, રુદ્રાક્ષને નિયમિત રીએનર્જી કરવી કેવી રીતે કરવી? મિત્રો, એક વાત યાદ રાખો, રૂપાળું દીપક પણ જો તેમાં તેલ ન હોવા છતાં સળગતું રહે તો એક દિવસ તે નિશ્ચિત રૂપે બુઝાઈ જ જાય. એ જ રીતે જો રુદ્રાક્ષને નિયમિત ઉર્જામાં ભરવામાં ન આવે, તેમાં રહેલી દૈવી શક્તિ ધીરે ધીરે નિષ્ક્રિય થવા લાગે છે. આથી તેને નિયમિત રૂપે અભિષેક કરાવવો એટલે કે પુનર્સંસ્કાર કરવો બહુ જ આવશ્યક છે. દર મહિને એક વખત એવા શુભ દિવસે, જે દિવસે શિવજી વિશેષ રૂપે સજાગ હોય, જેમ કે શ્રાવણ માસના દરેક સોમવાર, માસિક પ્રદોષ વ્રત ત્રયોદશી, મહાશિવરાત્રિ, અમાવસ્યા કે પૂર્ણિમા. આ દિવસે સવારે વહેલા ઉઠીને પવિત્રતાથી સ્નાન કરવું, પછી શિવ મંદિરમાં જવાનું અને ઘરે હોય તો પણ રુદ્રાક્ષને નીચે પ્રમાણે શુભ રીતે શુદ્ધ કરો. સૌપ્રથમ ગંગાજળ અથવા શુદ્ધ પાણીમાં રુદ્રાક્ષને ડુબાડો. પછી થોડું કાચું દૂધ, જેમાં થોડી કપૂર, તુલસી, કુશા હોય તે ઉમેરો. પછી સરસોનું તેલ ખૂબ જ નરમાશથી રુદ્રાક્ષ પર લગાવો. ત્યારબાદ તેને ઓમ નમઃ શિવાય મંત્ર સાથે થોડા સમય માટે શિવલિંગ આગળ રાખો.
છેલ્લે શિવજીના ચરણોમાં અર્પણ કરીને ફરીથી ગળે ધારણ કરો. આ રીતે રુદ્રાક્ષ ફરીથી જીવંત બને છે અને તેની અંદર રહેલી બીજરત્ન જેવી ઉર્જા ફરીથી ચમકવા લાગે છે. જ્યારે તમે અભિષેક કરો છો ત્યારે 108 વાર ઓમ હા હી હો નમઃ શિવાયનો જપ કરો. આ મંત્ર રુદ્રાક્ષમાં જીવ ભરે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારા ઉપર રહે તો આ વિડીયો લાઈક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. ભાગ 7. રુદ્રાક્ષનું સેવન પણ શક્ય છે. પાણીથી આરોગ્ય મળે છે. હા મિત્રો, રુદ્રાક્ષ ફક્ત ધારણ કરવા માટે નહીં, આ એક એવો પ્રાચીન આયુર્વેદિક ઉપાય છે જેના ઉપયોગથી અનેક રોગોનો નાશ શક્ય છે. રુદ્રાક્ષ પાણી બનાવવાની વિધિ. પેલું, રાત્રે એક ચાંદી કે તાંબાના લોટામાં શુદ્ધ પાણી લો. બીજું, તેમાં એક પંચમુખી રુદ્રાક્ષ મૂકો. ત્રીજું, ગંગાજળના 2થી 3 ટીપા ઉમેરો. ચોથું, લોટાને ઢાંકીને પાણીને રાત્રિભર શાંત અને શુભ સ્થાન પર રાખો. પાંચમું, સવારે ઉઠીને તમારો મંત્ર જાપ, પૂજા કર્યા પછી ખાલી પેટે એ પાણી પીવું. એના ફાયદા છે: શરીરના અંદર રહેલી ગરમી અને વિકાસ દૂર થાય, મન શાંત બને અને નિંદ્રા સુધરે છે. માઇગ્રેન, ડિપ્રેશન, શરદી, એલર્જી જેવી બીમારીઓ નષ્ટ થાય, ચિંતન શક્તિ અને આધ્યાત્મિકતા વધી જાય છે. સાવચેતીઓ: સ્ત્રીઓએ ઋતુચક્ર દરમિયાન રુદ્રાક્ષનું પાણી પીવાનું ટાળવું. આ પાણી બાળકો માટે પણ લાભદાયક છે, પરંતુ 5થી 10 ટીપા. રુદ્રાક્ષનું પાણી કોઈ ઔષધિ જેવી અસર કરે છે, પણ તેની પાછળ શ્રદ્ધા, નિયમ અને પવિત્રતા જરૂરી છે. આત્માને ઉર્જા આપવાવાળો ઉપસંહાર. મિત્રો, રુદ્રાક્ષ માત્ર એક મણકા નથી, એ એક જીવંત તત્વ છે. શિવજીની આંખમાંથી ઉગેલું દુનિયાની દુઃખ મુક્તિ માટેનું પાવન સાધન. રુદ્રાક્ષ આપણું રક્ષણ કરે છે, આપણે ધર્મ અને શિવભક્તિના પથ પર રાખે છે, પણ સાચા નિયમો વિના એ ફક્ત શણગાર બને છે, અસરકારક ઉપાય નહીં. આજે તમે જાણ્યા રુદ્રાક્ષ પહેરવાની 7 અસાધારણ રીતો જે આપણા જીવનમાં કરુણા, શક્તિ અને શાંતિ લાવી શકે છે. અગ્નિ જેવી કઠોર પરિસ્થિતિમાં પણ જો ગળે રુદ્રાક્ષ હોય તો એ આપણું રક્ષણ કરે છે. રુદ્રાક્ષ પહેરો પણ શાસ્ત્રોક્ત રીતથી, મંત્ર જાપ કરો પણ શ્રદ્ધાથી, શિવભક્તિ કરો પણ નિયમથી અને જીવન જીવો પણ આત્મવિશ્વાસથી. જો તમને આ માહિતી શ્રદ્ધાપૂર્વક ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા પરિવાર અને વિડીયો મિત્રો સાથે વિડીયોને શેર કરો. તમે નિયમિત આવા શાસ્ત્ર આધારિત ઉપાય અને આધ્યાત્મિક માર્ગદર્શન લઈને આવીએ છીએ, તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દો. જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડીયો